હેલો મિત્રો, કેમ હો બધાય? મજામાં જી હો ને? અમે એકદમ મજામાં હે. ને વાગ્યા હે 4:45 ને મેં મૂકી દીધો હે સા. અમારે રહેવાનો હતો આજે રોજો ને હતો આજે રવિવાર. તો જો ફ્રીજમાંથી દૂધ કાઢ્યું અને સાઈ મારો ઉકળી ગયો હતો, તો હું હાલો એમાં નાખી દઉં દૂધ. અને મારે હજી રોટલીનો લોટે બાંધવાનો બાકી હતો. તો જો ચા થઈ ગયો હે, ચાને થર્મસમાં ભરી લીધો અને પછી હું ગઈ હતી આહાનાને ઉઠાડવા.
हम पे करम।
कर दो करम मौला, कर दो करम, हम पे करम, अल्लाह हम पे करम।
बिखरे हुए शर्मसार हैं हम, रहमत के तलबगार हैं हम। वास्ता नबी का मौला रख लो भरम, कर दो करम मौला, कर दो करम, हम पे करम मौला, हम पे करम। कर दो करम अल्लाह, कर दो करम, हम पे करम मौला, हम पे करम। देने वाला तू बड़ा है, हम तुझी से मांगते हैं, करता है तू ही अता। हाँ, मुश्किलों की कर कुशाई, गम से दे हमें रिहाई, इतनी सी है इल्तिजा। बिखरे हुए शर्मसार हैं हम, रहमत के तलबगार हैं हम।
મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે ને આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે 4:45 અને હું બનાવવા આવી હું કસ્ટર્ડ, કેમ કે આજે હે પહેલો રોજો, તો રોજો રહ્યા હે, તો હું હવે શરબત ને કસ્ટર્ડ ને એવું બનાવવાનું હે, તો જોઈએ હું બનાવીએ હે. અને જો તુબા ઘરમાં આટો મારે હે. આજે હે ને આહાના પણ પેલો રોજો રહી હે, તો તમે બધા દુઆ કરજો કે આહાના હે ને રોજા રીએ, જેટલા રેવા હોય ને એટલા કા. હજી તો એને કાલે રોજો રહેવું, પણ હવે હું એને ના પાડું કે તાર નિહારે જવાનું હોય ને તો તું રોજો ન રહે ને તો વધારે સારું. આજ તાર રવિવાર હતો ને તે આમ બધા રોજો રહ્યા ને સવારે ઉઠ્યા ને તો એ ભેગી ઉઠી ગઈ. પપ્પા કે સુભાન અલ્લાહ, વાતોમાં ભૂલાઈ ગઈ હે ને, તસબીહ પડતી હતી ને મમ્મી હું પડવાનું હે. તો જો હું આ હવે શરબત બનાવી, કસ્ટર્ડ બનાવીને હાટું. તો જો કસ્ટર્ડ તો બની ગયું હે, આ બનાવ્યું હે.
અને ઓસામપુરી હું લઈ આવી હું બટેકા, તો બટેકાની વેફરે પાડવાની હતી. તો સવારમાં ઉઠીને મેં તડકા ધૂમની મેં આહાના એ તમે આગળના વિડીયોમાં જોયું છે, મા દીકરી બે તડકા ધૂમની સડી હતી, બે દી થયા કરતી હતી. તો આ છે ને છેલ્લા છેલ્લા બટેટા હતા ને, તો હું વેફર પાડી નાખીએ ને તો એક કામ પતી જાય. હવે થોડાક બટેટા હે એ હવે ખાવા પૂરતા રાખ્યા હે, બાકી બીજા 7 કિલો બટેટા લઈ આવ્યા હતા, 7થી 8 કિલો બટેકા બધાયની હે ને વેફર અમે પાડી નાખી હે. જો તું બા શું કરે હે, રમે હે. હું હાથમાં આવી ગયું, લાવતે મોઢામાં નાખી જાય. ક્યાંથી હાથમાં આવી જાય આવા ઝીણી ઝીણી વસ્તુ?
તમારામાંથી લગભગ નીકળી.
એમાંથી નથી નીકળ્યું, આ તો કંઈક બીજા આ તા પિનમાંથી ન નીકળ્યું, ડાયમંડ જેવું હે. જો કંઈક એને ગમે એ વસ્તુ દે તો જો એ થાળીમાં કે વાટકામાં આપું ને તો એમાં ન ખાય, હેઠી ઢોરીને પછી વીણી વીણીને ખાય. જો જી આપું ને બધું હેઠું ઢોરી નાખે. હું આખા દીમાં કેટલીક 2-3 ફેરે હેને હંજવારીને પોતાને કરું.
ક્યાં?
હું નહીં ખાઈ જાઉં. બેનું કે તું ન ખાઈ જતી. જો એ અબુ અબુ આય હાય. એને છે ને બપોરે આજ મેં બટેકાની ચિપ્સ કરી દીધી હતી અને રોટલી વઘારી દીધી હતી. તો રોટલી તો એને થોડીક ખાધી ગરવારી, બાકી હે ને બટેકાની ચિપ્સ વધારે ખાધી. તો તને થોડીક પડી હતી ને તો ઉઠીને તો હું કાલે તું ખાતી થા. તો હું હે ને મારું થોડું ઘણું કામ કરવાનું હોય ને એ કરી લઉં, શરબત બનાવીને રાખી દઉં ને ફ્રીજમાં તો ટાઢો થઈ જાય. ને ઉપર મારે હજી વેફરમાં ઉપર આટો મારવા જવાનું હે કે ઉડી નથી ગઈ ને, આજ પવને હે ને હવાની કરી નાખી આવીને પાછી ઉપર તડકાની હું ગઈ ને હે
કે હવે?
મારે હે ને બટેકાની વેફર કરી હતી તો ઉપર ઘૂમરો મારીને જોઈ આવીએ ઉકાણી કે નહીં. સવારે મેં નાહા નાનું મમ્મી દીકરી જઈ હુકવી ગઈ હતી, હજી તેને તડકાની એક ફેર હુકાવી જો હે, એટલી બધી કંઈ હુકાણી હે નહીં, થોડી થોડી હુકાણી હે. હું પછી હું હાથ ફેરો કરી આવું ને વાંધો ન આવે. જો હજી કાલે એક ફેર તડકામાં હુકાય ને તો અસલ થઈ જાય. એટલે રાંધવાનું કામ ભેગું ચાલુ હે. તું બા હજી આડાવડી હતી તો હું ઝટ ઝટ ઉપર ઘૂમરો મારી આવું ને એ પાછી મારા ભેગી ને ભેગી જ્યાં હોય ને એમાં ચાર પૈકી થતા શીખી નથી, ગમે ત્યાં ન જાઉં વાહન લગન પૂગી જ જાય થોડી. કોઈ રમે તો હું ભેગા ભેગા ને વેફર ભેગી કરી આવું. આ કીટાડી મારે ભેગી આવવાની તો ઉપાડી ઉપાડીને ઘાટ કરી દે, ઉડાડી નાખે આખી. તો મેં આહાના એક ફેર મોકલી હતી, જાતો કે પવન ઉડી નથી ગઈ ને નક્કી ના હોય પવન ઉડી જાય, જે કે ઉડીને બધી છૂટી ગઈ આમાં લુગડામાં. ઓલું પ્લાસ્ટિકનું હેઠે રાખ્યું હોય ને તો એમાં ઉડી જતા આવે. કાપડનું હતું ને કોટનનું, આમાં હામુક ચોંટી જાય, તે ઉખડવી જોઈએ આને તો હવે.
હવે કાલકના તડકો નીકળીએ ને તો એક ફેરથી ફૂકી નાખ્યું ને વેફર થઈ જાય રેડી આપણી. કાલે થોડી કરી હતી ને હવે આ છેલ્લી છેલ્લી હતી. કાલે અમે વેફર કરી હતી ને તો અમે કરીને ખાઈ લીધી, રેવાય તો નહીં અમારાથી. ને જો તુબા શું કરે, શું કરે, ઘરનો ડબ્બો હાથમાં આવી ગયો. ગરવાળા ભજીયા કરવા હે. આહના કે મમ્મી મને ગરવાળા ભજીયા ખાવાનું મન થયું, તો હું હાલ હું તારા હાટું ગરવાળા ભજીયા કરું. ને હવે તુબા આહાના ને હવે મને કયું નહીં પૂછે મમ્મી હવે કેટલીક વાર, મમ્મી કેટલીક વાર, થોડીક જ વાર. હવે કેટલા વાગે? જો 7 વાગે, ખાલી એક જ કલાક કાઢવાની હે હવે.
8 વાગે.
8 વાગે નહીં ને 7 વાગે, 7 વાગે રોજો ખુલે.
એ તો વાગી.
100 વાગ્યા હજી ને હે ને તાર ગરવાળા ભજીયા કરવાના હું કરી દઉં, ભાઈ લોટ પલાળી દઉં. તરવા માંડું આય. હવે ટાઈમ થોડોક જ છે, હવે કલાક એક જ છે. કલાક એકમાં હજી ભજીયા કરી અને ગરવાળા ભજીયા હજી હે ને પાણી પલાળીને જ ગઈ હતી. હવે હેને લોટ બાંધવાનો હોય એનો ને મેં સતબટ ને કરીને તો બધું રાખી દીધું હે. ને હવે ભજીયા અને આ ગરવાળા ભજીયા બે બાકી છે. ને આપણા બેન તો જો ગર ખાવામાં પોયરા હેતી. મારો દીકરાને ગલ નાકમાં ચોટી ગયો, એ નાકમાં ગલ ચોટી ગયો, મોઢામાંથી આંગલા કાઢો ને ચકુ ના. અને આજ તો સવારે કેવું થયું ખબર, અમે હેને અંધારામાં રોજો બાંધ્યો કા હાના લાઈટ ટાણે જ વહી ગઈ. આમ તો લાઈટ હે ને કાલની લોહી પીતી હતી, ગધની રાતના વહી જાય. તો મને એમ કહું કે કાલ તો હું પેલો રોજ હોય છે મોટી રાતી હું કે સારું કાલ લાઇટ ન જાય તો બરાબર 5 નહીં પણ 3 3:30 થયા ને તો લાઇટ વહી ગઈ. પછી અંધારામાં રાંધ્યું ઉઠ્યા, એક તો મોડું થતું હતું, એક તો લાઇટ ન હોય તો સવારમાં કંઈ ઉકલે નહીં. પછી ચેટ ચેટ રાંધ્યું ને કાંઈ તો કોઈ કરી હું કંઈ પેલા રોજાની દી જ અમારી લાઇટ કપાઈ ગઈ હતી, અંધારામાં ધબડાટી બોલતી હતી તો એ વાંધો ન આવ્યો. આહાને ઉઠી ગઈ, હું ઉઠી ગઈ ને પપ્પાને બધા ટાઈમ ટુ ટાઈમ ઉઠીને રોજો બાંધી લીધો હતા. હું
ભૂખ લાગે.
હા બસ હાલો થોડીક વાર જ છે હવે. હાલો હું રાંધી લઉં પછી વિડીયો આપણે પાછો કન્ટિન્યુ કર્યું. તો આવજો. હવા વાગી ગયા હે ને આહાના કરે હે કેળાના કટકા ફ્રૂટ સલાડમાં નાખવાથી. કસ્ટર્ડ તમે કરીને ફ્રીજમાં રાખી દીધું હે, આગળ મેં કીધું હતું એમ. ને હવે હું બનાવું ભજીયા ગરવાળા. એટલા એક ઘાણો થઈ ગયો ને એક ઘાણો બાકી છે. ને આની બનાવવાની હે સૂકી ભેળ. તો બટેટા ને બી ને બાફી નાખ્યા હે. હવે ડુંગળી ને બધું સુધારીને કાસું બનાવવાનું હે. ના હે બટેટા અને બટેકાના ભજીયા કરવાના હજી બાકી છે. જે રહોડામાં આયતા હે ને ધબડાટી બોલે હે. ટાઈમ હવે હે ટૂંકો, 1:15 વાગી ગયા હે અને 6 ને 52 રોજો ખુલે હે. ને તુબા બેન જોઈએ તો સાના મુના બેઠા હે નહીં, એ કે મમ્મીને મોડું થાય ને એટલે હે ને તુબા જ વાયરી નથી થતી. કા તુબા હું ખાતી હતી હમણાં? બીટ ખાતી હતી, જોઈને બીટ આપ્યું તો ભેળમાં નાખવું હતું ને તે આહાને કીધું કે કટકા કરી દેતા હતી, બેઠી બેઠી બીટ ખાય. હા હાલો હાલો ભાગો, હાલો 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 વઢિયા તરિયા હાલો. ઓહો આમ તો હે ને આહાના કામ સીંધીએ ને તો ન કરે. આજ છે ને રોજો રહી ને એટલે હું પછી હે ને ના નથી પાડતી કે વાંધો નહીં તું કર. ને તું બાજુ ભજીયા સામું જોવે હે. હું જો ગરવાળા ભજીયા કરું હું ને જીક ટાઈમ થોડોક હે ને તુબાઈ અમારે જો કાખમાં સડી ગયા છેલ્લે છેલ્લે. અટાણ સુધી રમતી હતી ને હવે કાખમાં સડી ગઈ.
અને એમ એમ રોટલું ખાવાની કેવી મજા આવે.
કઈ ખાવું તો રાખી દઉં થોડું.
હા,
આહાનાને કાસો લોટ ખાવો.
આવું.
હેઠે રાખ, હેઠે રાખ. કપલ કપલ વાટકાન કપલ. તુબા કાખમાં સડી ગઈ ને તે એક હાથે મેળે નતા આવતો.
એમાં મારા હાથ કા ભર્યો?
ને એ પાછી હે ને રોવામાં સડી જાય તો પાછી સાની નહીં રહી, એટલે મેં પછી તેડી લીધી એને.
પછી એટલો રાખી દે.
બસ આના લોટ ખાવ તો થોડોક રાખી દઉં. આ કસ્ટર્ડ હે ને તે કેરા મોયરા ને ઈવમાં નાખી દેજા.
કે કસ્ટમર કેરા નાખી દો.
હા નાખી દે. શરબતમાં ન નાખતી, કસ્ટર્ડમાં નાખજે કે કામ બધાયને મારું તું. એ તુબાને ચાદર પહેરાવી દીધી. હજી હવે રોજો ખોલવાની થોડીક વાર હે તો તુબા હે ને હવે પહેરતી નથી, તો મેં આહાને કીધું કે આહાના ગોતીને પહેરાવી દે, તો આહાના એ પહેરાવીને તો એના હાથમાં હે ને બાહેરી નથી આવતી, પછી જો મેં પહેરાવી દીધી. ને હવે જો તુબા ખાય હે ભજીયું ગરવાળું. તો એના પપ્પા તો હે ને રોજો ખોલવા આવી ગયા ને, અમે મમ્મી દીકરી બે જ છે, તો મેં જો બધું બનાવીને રાખી દીધું હે.
મારા ફેવરેટ હે.
ને તુબા હે ને બધું વીખી નાખતી હતી, ધોડી ધોડીને બધે થારીને બારીને ગલાસને એમ બધું ઉડાડી નાખીએ. તો અહીંયા કપડીને ને બેઠી હું. ને મહા ના રોજો લાગ્યો તને? હા હા, થોડો થોડો લાગ્યો ને.
અત્યારે આ લાગે.
તુબા મારે નહીં લાગે. હવે તો હે ને એકદમ હરખ મારતી, મમ્મી રોજો રેવો રોજો રેવો. હું તો ના પાડતી હતી પણ ના નથી રેવો, હું કહું તડકો હે ને તી. એને પપ્પા કે વાંધો નહીં, ના પાડમાં કે રેવો હોય તો રેવા દે. તો પછી સવારે ઉઠાડીને તો ઉઠી ગઈ હતી. ને અટાણે જો મો કેવું થઈ ગયું એનું. અટાણે મને બધુંય કામ કરવા લાગી ગયું એને, હંજવાળી પોતા, પછી હું રોહોડામાંથી કંઈ સીનતી હોય ને કે હા ના લઈ દે ઓલું લઈ દે, તો બધી થોડી હા મને ભજીયા તરવા લાગ્યા ઘરવાળા.
ભજીયા તળ્યા હતા ખા.
પછી એને અટાણે કોઈ વાળા તે ખાવાનું કંઈ મન થાય તો કે મમ્મી મને એને ઘરવાળા ભજીયા ખાવા, તો કાલ તને ઘરવાળા ભજીયા કરી દઉં.
આય આય આય
એ જો એના હાટું ભજીયા કર્યા હે,
આય મમ્મી,
શરબત ને કસ્ટર્ડ ને કર્યું હે.
આય મમ્મી, મમ્મી,
અને એ તો બધું ફ્રીજમાં રાખ્યું હજી કાઢ્યું નથી. જો તો હું કર્યું તું બા કેમ બેને મારે ચદર કાઢ લીધી ખેંચીને લે. બસ કેમ મારી થા?
આય.
આ તો હવાર અમે રોજો ખોલવા રોજો બાંધવા ઉઠ્યા ને તો ઈવા ટાણામાં ભેગી 4 વાગ્યા મૂકી ગઈ હતી. તો મીડિયામાં જોઈતા ઈ હે ને આગળ મેં ને થોડીક ક્લિપ ઉતારી હતી ને તો મેં એડ કરી દીધી હતી. એવા ટાણામાં ઉઠીને બેસી ગઈ હતી ને અટાણે જો રોજો ખોલવાનું ટાણું થયું તો અટાણે બેન વાદે ભરાણા હે. રેવા દે આમ ખેંચ કા હું તને મારું તો હું તને મારું તો હે બેનું બેનું બાંધે, બેનું બેનું ના બાંધાય એટલે બાપુ ખીજાય.
એ મમ્મી, હું નથી બાંધી, આ બાંધે.
હે તુબા, એમ ના કર તુબા. હા, તુબા હે ને મારી વાયડી થતી જાય જો તમારે.